બોલ હાલ.
હાલો સીતારામ પતાઈની આજ આપણે ઘેર જઈએ.
તો કામ કરવા આઈને આવ્યો તો?
ઉના
હાલ હાલવા માંડ. હાલતો હાલતો વાતો ગઈ.
હાલો સીતારામ પતાઈની
પછી આગળ
ક્યાં બતાવે આના
તું પાણી જ કરવા ગયો તો ઉઠે ને સીધે સીધો. હા હા
ઉઠન પાને કરવા ગઈ ગોતો સીધો તે સીધો તારે બાબા કાં
હા બાબા આજે પાણી જ કરે.
એ અપના ચાલુ કરું
ઓપનરી પછી કરી હો. જ્યાં આમાં અમારે પાણી હાલતું હતું ને તે જઈ પાણી જ કરવા ગયો તો ન જઈએ. એ ભૂખ્યો થયો તો એ ઘેર
જઈ પાવો થયો જઈ પાવો એ પોતો પાવો થયો
પાવો થયો જઈ. હા
એ પાવો એ ઘેર જાય
એ પાવો ભૂખ્યો થયો ને
એ સાયલને એ જઈ સાયલને થયો
જય સાયરન એટ થયો ભાઈ.
સાયલને નું એ તો એ તા સેતુ ગલે સાયલને નું તા હા એના સાયલને જાય
હે હા હા
એ તીનું તીનું જાય
હા ચા પિચકારી બોલે
કા બોલે
પિચકારી બોલે ટાંકડામાંથી.
તો વાલે
ચાલ
ના પિસ્કાલી કે બોલે
ના ઓલા એર હાટો સીંડું કર્યું છે ટાંકડામાં.
આ કઈલું કઈલું ઈ
સીંડું કર્યું સીંડું
હિન્દુ કિને કયું
ને બાબા એ કે પપ્પા એ કે કર્યું છે ના તેનાથી હવા લે લઈએ એવા હાટું. હાલે ના ના હાથ નહીં અડાના ના જા બોરડી હે ને બરાબર બોરડી હે.
इसमें सदाना है एक એક વાલા દાના.
હાલ પછી સંપલ તો તારે પહેરવાના જ છે ને કાંટા હે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય જેવ છેલ્લે બે દી રહ્યા તાર જવાનો મેળ આવે સપ્તાહમાં.
હા
સપ્તાહમાં કાયમ જવાનું હોય પણ પુગાણું નહીં કામને લીધે.
હા આજ હાથમો દી હે ને
હા,
આજે એવું ધ્રાર પર
આજે હા પરવારે જઈએ.
બહુ વેલા.
બે જણા જાય, બે બે ત્રણ ત્યાં ઘેર રહીએ.
ભૂમિયા વદ. હા આજે આવ્યા માણસો મજૂર હે.
મજૂર તો આવ્યા. હા, માર્ગી ટાઈટ ચાલા ગયો.
ટાઈટ તો નાઈ લાગી હે તો.
ટાઈટ લાગે, ટાઈટ થોડી લાગે.
માલિક કરતા વાવડો નથી આવતો અંદર તો બહાર આથી પૂગવામાં.
હા
હા, એલાનું ધ્યાન રાખજો છોકરા.
હા હા હા, એને ડફો.
ફૂમલી રાખજે. રીંગણા અહીં ઉતારે છે.
હા, રીંગણા મલક હતી
હાલો ભાઈ, સપ્તાહમાં હાલો એની કે.
સપ્તાહમાં.
હા,
એ ના ના, ટાઈગરિયા નથી જાવું.
લંગટ લંગટ કરે એટલે ભેગો આવ.
હા, ડેલો પીડે લંગડો થાય ગયો ને તે ટપે નહીં લઈએ. આ કરતા ડેલો ટપે જાય, વંડી ટપે જાય. બાય બાય ટાઈગરિયા. મીઠામ ધોવે નાખ્યા, ઘરનો તો બધું થઈ ગયું. વાગ્યા પૂણા અગિયાર, સાડા અગિયાર વાગે તો પછી મારે બપોરાની કરવાની હે. પછી આમ પસવાડે જ્યાં થોડાક પૂંજાને પડ્યા તે નાખે દે. રીંગણા ઉતારેલા ત્યાં જ રીંગણાનું શાક બનાવી છે. અને સપ્તાહ આવે યુટ્યુબ ઉપર લાઈવ આવે સપ્તાહ. આજ તો હાથમો દી થઈ ગયો, પહેલે દીથી જ આવતી યુટ્યુબ ઉપર તે.
જો રીંગણા આવે પડ્યા હતી, જો લ્યો. ચા બધા થઈ ગયા, શાક જીવા તો ઉતારીએ.
Mommy.
હમ
Ooh.
જો
મસ્ત હે,
મસ્ત. જો આમાં મલક આવે પડ્યા હો અંદર, જો લ્યો.
દુનિયાને લીંગર્યું હે, લુમખા હે.
હા, જો આમાં ઈ જ છે, જો
હા, ત્રણ ત્રણ શિયાર શિયાર ને લુમખા આવે તે.
જો આ હે સોરઠ એકસો અગિયાર જાત છે આપણી જુનાગઢ યુનિવર્સિટી દ્વારા બહાર પાડેલ છે ને, ઈ જાત છે આ સોરઠ એકસો અગિયાર.
હા હા,
જો પટુડિયા, હા બહુ જ આવે પડે આમાં.
પટુડિયા.
આ આ આવે પાછા, આ થાય બારે માસ થાય.
બારમાહી રીંગણી હે.
હા, બાર માસ. આ ચાર વાવો તારામાં થાય રીંગણા.
હા
બહુ સારી છે રીંગણીની જાત. સવારનું તાજું હિયાક સીધું પકાલા ઉતારે ને સીધું સુધારે, હિયાક કરી નાખવાનું, ખાઈ જવાનું.
હા હા હા, જવા અમે ઉતાર્યા થોડા. જયું કામ કેતો તો Sitaram કામ કેતો તો ગણી.
Huh? Anu Sita બધા અને આપણે કામ કરીએ.
હા, કામ કરીએ
આજ આપણી મેલસા તોનિયા મેલસા
મરસા હે.
મરચાની રીંગણા તોડીએ.
મેલસા
આ મરચા હે ભાઈ, મરચા હે ભાઈ.
મેલસા
એટલે તો અમે ત્રણ જણા હે.
તાજા તાજા અમે બ્લુ કલર ના મરચા ઉતાર્યા.
મેલસા મેલસા ને તો તને કામ ઉતાર
હા, તો કામ ઉતાર્યું આને કામ કેવાય?
એ ઈ સીધું કે
સીપડો
સીપડું, હા સીપડા હે ભાઈ, અમારા બ્લુ કલર ના સીપડા થાય ભાઈ.
જોથી ગયા.
હાલો હા
રેડી. આજ માનતા વાગા હું તમે ને આઈ જઈ તો શાક ખાતો ને
હા ત્રણ જણા હે. હા
ચાલુ કરી દીજો તમારી રીતના બોલવા માંડજો.
ચાલુ કરી દીધું તે ઉતારવાનું.
સાડા અગિયાર વાગ્યા ને મેં બપોરે ચાલુ કરી દીધો. જય ભાઈ બેઠો ટીવી જોવે. રીંગણા ઉતાર્યા હતા ને જઈને પપ્પા કહે કે ડુંગળીનો ટમેટાનો વઘાર કરજે તો મજા આવી ગઈ ખાવાની. મેં કીધું હા. એ ડુંગળી ઝીણી ઝીણી મોરી, ટમેટો તો એક જ નાખવું, અમે ત્રણ જણા હે ને જાજુ શાક થઈ જાય હે. એક જ બટેટું નાખવું ને બાકી ત્યાં ઘરના હે રીંગણા એ વધારે નાખ્યું. આ બધું વેસાતું આવે હજે હજે ડુંગળી ખાધા જેવી નથી થઈ, બટેટા તો વેસાતા જ હોય અને ટમેટામાં હજે ટમેટીમાં ટમેટા આવતા ને તો એ બધું વેસાતો માલે તો એ આપણે જે થોડો થોડો નાખીએ ને રીંગણા ઘરના હે તો એ વધારે નાખીએ. કામ જાય કે જય ભાઈ આ બેઠો ઈ કરી દીધો ને મેં કરી દીધો. પંખો ટાઈટ નહીં, પંખો ચાલુ કરવો જોઈએ જઈને. અમે મકાઈના લોટના રોટલા કરીએ ને તો જુઓ કાલે દરાવે ને લઈ આવ્યા, જેથી એમાં ઠલીવો નથી. માન જઈને પપ્પા મકાઈના રોટલો ખાઈ તો એક રોટલો ઈ કરી, નકર તો બે કરી, આજ એક કરી. માં સપ્તાહમાં ગાના શાકનો વઘાર કરી લઈએ. તેલ તો થઈ ગયું હજ. નાખી રાઈ, જીરું જે ધીરો કરી નાખીએ, નાખી હિંગ, ડુંગળી થોડીક નાખી, એક જ જાજી નથી નાખવી. ડુંગળી સડી ને તો હું ટમેટું મોરે નાખી ને પછી બટેટું મોરે નાખી. શાક સડતું છે ને લહણ વાળી ચટણી હે વઘારેલ, પણ એ વઘારેલી હે ને એટલે તીખી નથી, થોડુંક લહણ ફોલે જે શાક સડતું હોય ને તો હું ચટણી કુટાડે લે થઈ જાય બધું રેડી. શાક સડતું હોય ને તો બધું રેડી થઈ જાય. ડુંગળી સડે તો ટમેટું મોર નાખે, આ બધું સડે તો બટેટું મોર નાખે ને પછી રીંગણા મોરે નાખે દા. આ બધું જે ધીરું ધીરું સડતું હોય તો થોડુંક લહણ ખોલે, ચટણી કુટડે ચટણી નાખી દે. બીજો બધો મસાલો આ પડ્યો. આજ ઉપર આવ્યો વારો ઓપનરમાં કાંધું હરવાનો.
ચોલ્યું એટલું રહ્યું કાંધું ઓરવાનું, પછી ધાર દેવાની.